નમસ્કાર વીસી મિત્રો અને ખેડૂત મિત્રો, કૃષિ રાહત પેકેજનું ઓનલાઈન કેવી રીતે કરવું તેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં હું આપવા જઈ રહ્યો છું. તો સૌથી પહેલાં તો ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે તમે તમારી હાથે કે બીજે ક્યાંય કોઈ ઓનલાઈન કરતા હોય તેની પાસે તમે આ ફોર્મ નહીં ભરાવી શકો. કોઈ તમને લિંક આવે તો એ ફ્રોડથી તમે બચજો. આ ફક્ત ને ફક્ત ગ્રામ પંચાયતમાં વીસી તરીકે જે ફરજ બજાવતા હોય તે જ ફોર્મ ભરી શકશે. એટલે કોઈ ખોટે ફ્રોડની લિંકમાં ક્લિક કરી અને તમારું એકાઉન્ટ ખાલી ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખજો. આ ફોર્મ ભરવા માટે તમારે આધાર કાર્ડ, બેંક પાસબુક, 7/12 8, વધારે નામ હોય તો બધાનું સંમતિપત્ર અને તલાટી કમ મંત્રીનો વાવેતર અંગેનો દાખલો જોશે. આટલા ડોક્યુમેન્ટ હોય તો તમે તમારું ફોર્મ છે તે ભરી શકશો. હવે વીસી માટે કે કેવી રીતે ફોર્મ ભરવું એનો હું તમને પરિચય આપું છું. તો આ ઓનલાઈન કરવા માટે કૃષિ સહાયની વેબસાઇટ કૃષિ રાહત પેકેજના પહેલાં પહેલાં અક્ષર લઈ અહીંયા વેબસાઇટ લખેલ છે krp.gujarat.gov.in. Chrome અથવા તો મોઝિલામાં ખોલશો એટલે આ પ્રકારનું હોમ પેજ આવી જશે. ગૂગલ સર્ચ કરશો તો પેલી જ વેબસાઇટ આવશે, એના ઉપર ક્લિક કરશો એટલે આવું તેનું કંઈક હોમ પેજ આવી જશે. અહીંયા આપણે ઉપર લોગિન આપેલ છે, લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. લોગિન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારે તમારા આઈડી પાસવર્ડ નાખવાના રહેશે. તમારા જે આઈડી પાસવર્ડ હોય એ તમે એન્ટર કરી દેજો. હું અત્યારે જે આઈડી પાસવર્ડથી લોગિન કરું છું એ તો હું લોગિન કરી લઉં. આઈડી પાસવર્ડ નાખ્યા બાદ અહીંયા આપણે કેપ્ચર કોડ અહીંયા જે ઉપર હોય તે અહીંયા આપણે લખવાના થશે. કેપિટલ હોય તો કેપિટલ ને સ્મોલ હોય તો સ્મોલમાં તમારે એન્ટર કરવાના થશે. એ થઈ જાય ત્યારબાદ લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા હું તારીખ, ટાઈમ અને કેટલા દિવસ પાસવર્ડ રીસેટ કરવો પડશે એ અહીંયા આવી જશે. એ ઓકે આપશો એટલે એની વેબસાઇટ લોડ થઈને આ વેબસાઇટ ખુલી ગઈ. અહીંયા આપણે ફાઇનાન્શિયલ યર સિલેક્ટ કરવાનું છે. એમાં આપણે આવશે 25-26નું વર્ષ, 1/4/2025થી 31/3/2026 સુધીનું વર્ષ છે ફાઇનાન્શિયલ યર, એ આપણે પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ ઓકે આપવાનું. એ થઈ જાય ત્યારબાદ અહીંયા આપણે કૃષિ સહાયનું ઓપ્શન બીજું છે, તેના ઉપર તમે કર્સર તમારું લઈ જાશો એટલે મેનુ નીચે ખુલી જશે. અહીંયા તમારે ન્યૂ એપ્લિકેશન રેગ્યુલરમાં ક્લિક કરવાનું રહેશે. જમીન સુધારણા, એડિટ એપ્લિકેશન, એ બધા મેનુ છે એ પછી જોશું આપણે. એ એપ્લિકેશન કરવા માટે ન્યૂ એપ્લિકેશન રેગ્યુલરમાં તમે ક્લિક કરવાનું રહેશે. એ ક્લિક કરશો એટલે આવું કંઈક ખુલશે. કૃષિ રાહત પેકેજ સ્કીમનું નામ, સર્વિસનું નામ, અહીંયા સિલેક્ટ સર્વિસ આપણે અહીંયા આપણે કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર, આપણે છેલ્લા 10મા મહિનામાં વરસાદ થયો, કમોસમી વરસાદ, એનું જે સહાયનું પરિપત્ર આવ્યો એમાં પણ આ જ લખેલ છે, કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર મહિનો કમોસમી વરસાદ, એ આપણે પસંદ કરવાનું રહેશે. પસંદ કરી લેશો એટલે તમારો ડિસ્ટ્રિક્ટ અને તાલુકો ઉપરથી પસંદ થયેલ આવશે.
ત્યારબાદ તમે તમારું ગામ પસંદ કરવાનું રહેશે, એટલે કે તાલુકામાંથી તમને જેટલા ગામ આપેલ હશે એટલા ગામની તમે અરજી કરી શકશો. આમાં મારે અત્યારે એક જ ગામ રાણા વડવાળા એનું પોતાનું ગામ જ આપેલ છે, બીજું ગામ આપેલ નથી. આ ગામ સિલેક્ટ કરો એ પહેલાં અહીંયા કૃષિ રાહત પેકેજ આપણે પસંદ કરી લીધું. ત્યારબાદ રિક્વેસ્ટ ફોર ન્યૂ એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું રહેશે. એ અહીંયા તમને નંબર આવી જાય ત્યારબાદ તમારું ગામ પસંદ કરવાનું રહેશે. અહીંયા ગામ પસંદ કરી લીધું. ત્યારબાદ ખેડૂત ખાતેદારના ખાતા નંબર પર લખવાના રહેશે. લખીને શો કરશો એટલે જે ખેડૂત ખાતેદારની વિગત બધી આવી જશે. અહીંયા બે તેના સર્વે નંબર છે તો બધા સર્વે નંબર આવી જશે અને જેટલા નામ હોય એટલે બધા નામ આવી જશે. તે KUBAVAT પ્રવીણભાઈ જીવનદાસ તો એનું નામ છે તો હું પસંદ કરી લઉં. વધારે નામ હોય તો બધા નામ આવી જશે. એમાંથી તમારે કોની અરજી કરવી છે એ તમારે પસંદ કરવાનું રહેશે. એક નામ હોય તો એક જ સિલેક્ટ કરવાનું, વધારે હોય તો જેની બેંક પાસબુક હોય એ તમારે પસંદ કરવાની રહેશે. પસંદ થઈ ગયા બાદ સેવ એન્ડ નેક્સ્ટ આપશું આપણે. ડેટા સેવ સક્સેસફુલી નો પોપઅપ થશે, એમાં ઓકે આપવાનું. ત્યારબાદ ખેડૂત ખાતેદારની કેટેગરી પસંદ કરવાની રહેશે, કેવી કાસ્ટના છે તે. આપણે અધર બેકવર્ડ ક્લાસ એટલે કે ઓબીસીમાં આવીએ છીએ તો ઓબીસી પસંદ કરશું. ત્યારબાદ ખેડૂત ખાતેદારના મોબાઈલ નંબર તમારે અહીંયા લખવાના રહેશે. એ લખાઈ ગયા બાદ ઈમેલ આઈડી ફરજિયાત નથી, લાલ જેટલા ટપકા કરેલ હશે એટલું જ ફરજિયાત હશે. ત્યારબાદ એઝ પર આધાર કાર્ડ નામ ઇંગ્લિશમાં લખવાનું છે, એટલે કે આધાર કાર્ડમાં જે પ્રમાણે નામ લખેલ હોય એ નામ અહીંયા લખી નાખવાનું. આધાર કાર્ડમાં ભૂલ હોય તો આપણે એ ભૂલ કરવાની, આપણે સાચું લખવાની જરૂર નથી. એટલે કે આધાર કાર્ડમાં જે મુજબ હોય એ જ મુજબ લખી નાખવાનું. ત્યારબાદ જેન્ડર પસંદ કરવાનું, મેલ ફિમેલ. આધાર કાર્ડમાં આખી જન્મ તારીખ લખેલ હોય તો આખી, અને ઓનલી બર્થ યર લખેલ હોય તો અહીંયા યર ઓફ બર્થ ડેટ એ પસંદ કરવાનું રહેશે. આમાં આખી તારીખ છે તો હું આખી તારીખ અહીંયા એન્ટર કરી દઉં છું. એ થઈ ગયા બાદ આધાર નંબર અહીંયા આપણે નાખવાના રહેશે. આધાર નંબર નખાઈ ગયા બાદ આપણે verify Aadhaar, name, gender, date of birth, require Aadhaar verification, okay. એટલે બધું લખવું ફરજિયાત હતું. અહીંયા આપણે સિલેક્ટ કર્યું હતું છતાં નહોતું થયું. ફરી પાછું મેલ સિલેક્ટ કરી લઈએ, બીજું વેરીફાઈ આધાર કરીએ.
વેરીફાઈ આધાર કર્યું તો યસ આવી ગયું, આપણું આધાર છે વેરીફાઈ થઈ ગયું. આ થઈ ગયા બાદ જ આપણે આગળ વધી શકશું, ત્યાં સુધી આગળ નહીં વધી શકીએ. યસ ના આવે તો જોજો તમારી કાંઈ સ્પેલિંગ મિસ્ટેક કે કાંઈ પણ ભૂલ હોઈ શકે, અથવા તો એને આધાર કાર્ડ અપડેટ કરાવેલું હોય ને તમને જૂનું આધાર કાર્ડ આપ્યું હોય એવું પણ બને. ત્યારબાદ અહીંયા ક્લિક કરવાની રહેશે. આ યોજનાનો લાભ આપવા માટે હું આધાર કાર્ડની વિગતોનો ઉપયોગ કરવા માટે સ્વેચ્છાએ સંમતિ આપું છું. ત્યારબાદ ફૂલ નેમ ઓફ ખાતેદાર ઇન ઇંગ્લિશ, ખાતેદારનું નામ છે તે ઇંગ્લિશમાં આપણે લખવાનું રહેશે. અહીંયા ઉપર લખાયેલ છે પ્રવીણકુમાર જીવનદાસ KUBAVAT, આધાર કાર્ડમાં એ જ છે. તો આપણે અહીંયા અટક અને એનું ફર્સ્ટ નેમ લખી નાખશું. ત્યારબાદ ફાધરનું નામ અહીંયા આપણે લખવાનું થશે. એ નામ લખાઈ ગયા બાદ ક્રોપ ટાઈપ એટલે કે કયું એણે વાવેતર કરેલ હતું તે પસંદ કરેલું આપણે કરવાનું થશે. પિયત અથવા તો બિન પિયત. પિયત એટલે કે ઓળવણી કરીને વાવ્યું, એટલે અગાઉ પાણીથી આપણે ઓળવણી કરતા હોય એ કરેલ છે કે બિન પિયત છે. વરસાદ થયા પછી વાવ્યું હોય તો એ બિન પિયત આવે, નકર પિયતમાં આવે. આપણે પિયતમાં. ત્યારબાદ શું વાવેલ હતું એમણે, તો અત્યારે અમારી બાજુ મગફળી આ ખેડૂત ખાતેદારે વાવેલ છે તો મગફળી. ત્યારબાદ કેટલા હેક્ટરમાં વાવેલ છે, તો અહીંયા હેક્ટર તમે અહીંયા ટોટલ એરિયા હેક્ટર બતાવે છે, આપણે લખી નાખવાનું રહેશે. શોઈંગ એરિયા ઇન હેક્ટર 0.96. ત્યારબાદ એને ડેમેજ કેટલા હેક્ટરમાં થયું, નુકસાની, તો કે બધામાં અત્યારે નુકસાની થઈ છે. 0.22 લખી નાખીએ. અહીંયા પણ જે લખેલ છે તે જ બધી આપણે અહીંયા લખી નાખીને એડ આપી દઈશું. એટલે ડેટા અપડેટ સક્સેસફુલીનો મેસેજ આવી ગયો. અહીંયા એટલો ડેટા એડ થઈ ગયો. આપણે બીજું હવે એડ કરી દઈએ અહીંયા બિન પિયત, પછી ત્યારબાદ જે કંઈ વાવેલ હોય એ વાવેલ. 2 હેક્ટર સુધી તમારે બધી જમીન એડ કરવાની રહેશે. 0.9686. અહીંયા જે કાંઈ લખેલું હોય એ આપણે અહીંયા નાખી દેવાનું રહેશે. ત્યારબાદ એડ આપી દઈશું. ફરી પાછો મેસેજ આવી ગયો, આ જમીન એડ થઈ ગઈ. અહીંયા પણ લખાઈને આવી ગયું ડેમેજ, ટોટલ ડેમેજ એરિયા અહીંયા આવી ગયું 1.93, એટલે 1.93ના એને પૈસા મળવા પાત્ર થાય. 2 હેક્ટર પૂરી આમાં નથી થતી, 7 ગુઠ્ઠા જેવું જમીન ઘટે છે. તો હવે સેવ એન્ડ નેક્સ્ટ આપણે અહીંયા આપી દઈશું. આપણે વાવેતર અંગેનું ડેટા છે તે અપલોડ કરી દીધો, સક્સેસફુલી થઈ ગયો. ત્યારબાદ અહીંયા ટીક કરવાનું, અહીંયા ટીક કરવાનું. ત્યારબાદ આઈએફસી કોડ અહીંયા લખવાના રહેશે. તમારા બેંકના આઈએફસી કોડ હોય આઈએફસી કોડ લખીને શો બેંક ડિટેલ કરવાની રહેશે. શો બેંક ડિટેલ કરશો એટલે જે બેંકનું નામ હોય બેંકનું નામ, કઈ બ્રાન્ચમાં એકાઉન્ટ છે તે આવી જશે. ત્યારબાદ એકાઉન્ટ નંબર બે વખત ટાઈપ કરવાના અને એનું નામ હોય તે ટાઈપ કરવાનું રહેશે. એટલે એકાઉન્ટ નંબર ટાઈપ કરવામાં ખાસ ધ્યાન રાખજો, કાંઈ પણ ભૂલ થઈ તો બધું તમારા ઉપર આવશે, એટલે ભૂલ ન થાય. બે વખત જોઈને નિરાતે એકાઉન્ટ નંબર છે તે ટાઈપ કરવાના રહેશે. બંને સેમ હોય તો તરત આવી જશે. અહીંયા હું એક આંકડો ખોટો લખીને નેક્સ્ટ આપું તો તરત રેડ અક્ષર આવી જશે કે બે એકાઉન્ટ નંબર સેમ હોવા જોઈએ. એટલે એમાં એકમાંય ભૂલ હશે તો તરત લાલ અક્ષરે આવી જાય. તો અત્યારે પાછું સેમ આવી ગયું છે. હેઝ પર ખાતેદાર આપણે સિલેક્ટ નહીં કરીએ નામમાં, એ નામ તમે મેન્યુઅલી લખવાનું રાખશો તો વધુ સારું રહેશે, કેમ કે બેંકમાં ઘણી વખત ભાઈને કુમારને લગાડ્યું ન હોય એવું બને. આમાં કુમાર લગાવેલ નથી, તો આપણે જે રીતે બેંકમાં નામ હોય એ રીતે જ તમારે લખવાનું રહેશે. લખાઈ ગયા બાદ પ્રવીણ જીવનદાસ કુબાવત એ થઈ ગયું. ત્યારબાદ અહીંયા બધી એક્સેપ્ટ કરી લેવાનું ને સેવ એન્ડ નેક્સ્ટ આપવાનું રહેશે. ડેટા અપલોડ સક્સેસફુલી, એ અપલોડ થઈ ગયો છે. અહીંયા હું સહી કરી નાખું. વીસીનું તમારું નામ આવી જશે. ઉપરોક્ત અરજી કરવાની તમામ વિગતો સ્થાનિક કાગળો સાથે ચકાસણી કરી તે મુજબ ભરવામાં આવેલ છે, જેની હું ખાતરી આપું છું. આ તમે જે વિગત ભરી વીસી એની તમારે અહીંયા ખાતરી કરવાની છે કે હું ખાતરી આપું છું, આમાં કાંઈ ભૂલ નથી. ભૂલ હોય છે તો બધું તમારા ઉપર આવશે, એટલે ખોટું કરવામાં ધ્યાન રાખજો. ઓલા વર્ષે નુકસાનીમાં ઘણાએ બીજા બેંક એકાઉન્ટ નંબર નાખી દીધા હતા અને ફ્રોડ કર્યા હતા, તો એને જેલ પણ થઈ હતી અને નોકરી પણ ગઈ હતી, એટલે ખાસ ધ્યાન રાખજો. ત્યારબાદ કન્ફર્મ એન્ડ ફાઇનલ સબમિશન આપી દેવાનું. સંયુક્ત ખાતેદાર હોય તો સંમતિપત્ર ત્યારબાદ અહીંયા આવી જશે. અહીંયા આપણે કન્ફર્મ કરી દઈએ. એપ્લિકેશન સબમિટેડ સક્સેસફુલીનો મેસેજ આવી ગયો. ત્યારબાદ સંમતિપત્ર હોય તો તમે અહીંયાથી સંમતિપત્ર પર ક્લિક કરશો એટલે સંમતિપત્ર પીડીએફમાં ખુલી જશે. પોપઅપ બ્લોક હોય તો એ ઓન કરી લેવું, ત્યારબાદ પોપઅપ ખુલશે, નકર નહીં ખુલે. અહીંયા સંમતિપત્ર એક જ નામ હતું એટલે નહીં આવે. ત્યારબાદ એપ્લિકેશન ફોર્મ આ છે, એપ્લિકેશન ફોર્મ આવી ગયું, બે પેજનું છે. અહીંયા વીસીની સહી આવશે, અહીંયા ખેડૂત ખાતેદારની સહી આવશે અને છેલ્લે ગ્રામ સેવકની સહી આવશે. એ તમારે અત્યારે નહીં કરાવવાની હોય, એ છેલ્લે એક સાથે ફોર્મ આપો ત્યારે તમે જે કંઈ વિગત ભરી હોય તે આખી વિગત છે તે અહીંયા આવી જશે. એટલે આની બે પ્રિન્ટ કરી લેશો પહેલા પેજની, એક પ્રિન્ટ તમે ખેડૂત ખાતેદારને આપી શકો છો, એને વેરીફાઈ થઈ જાય ને એની પાસે પણ માહિતી રહે. અહીંયા તમારે મોબાઈલ નંબર આવી ગયા, આધાર કાર્ડ નંબર આવી ગયા, બેંક એકાઉન્ટ નંબર આવી ગયા. વેરીફાઈ કરવાનું કહી દેવું કાંઈ પણ હોય તો. એટલે અહીંયાથી આપણે પ્રિન્ટ કરી લઈએ છીએ, ટોટલ પ્રિન્ટ એક આપી દઈએ. ત્યારબાદ કસ્ટમાઇઝ કરીને પેલું પેજ છે એ વધારાનું એક આપણે પ્રિન્ટ કરી લઈએ. સેટિંગમાં થોડી ભૂલ હતી એટલે ફરી પાછું સેટિંગ અહીંયા A5 પહેલાં જોઈ લેવું. પહેલાં પેપર સેટ બરાબર A4માં આપણે પ્રિન્ટ આપી દઈએ. ત્યારબાદ બીજા આપણે એપ્લિકેશન જોઈ લઈએ. કોઈ અમુક ડિટેલ માનો કે અધૂરી રહી ગઈ, આધાર વેરીફાઈ ન થતું હોય તો એ એડિટ એપ્લિકેશનમાં આવી જાય. તમારે અહીંયા તમારે જમીન સુધારણા ઓક્ટોબર આપણે સ્કીમ પસંદ કરી લેવાની, ત્યારબાદ તાલુકો અને ગામનું નામ, ત્યારબાદ શો ડેટા કરશો એટલે અહીંયા આવી જશે. અત્યારે કંઈ એડિટમાં છે નહીં. પછી સેન્ડ એપ્લિકેશન, તમે જેટલી એપ્લિકેશન કરશો એ તમે સાંજે તમે સેન્ડ કરી દેશો એટલે તમારા જે ગ્રામ સેવક છે તેની પાસે આવી રીતના જેટલી એપ્લિકેશન બધી સિલેક્ટ કરી લેશો એટલે અને ત્યારબાદ અહીંથી સેન્ડ આપી દેવાની રહેશે, એટલે આ એપ્લિકેશન છે તે ગ્રામ સેવક પાસે પહોંચી જશે. ત્યારબાદ સબમિટેડ એપ્લિકેશન, તમે સબમિટ કરી દીધું હોય એ એપ્લિકેશન તમને બધું અહીંયા ડેટા બતાવશે. અત્યારે વરવાળામાં 3 અરજી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. જે કંઈ છે તે તમે તમારી વિગત જોઈ શકો. ત્યારબાદ એડિટ એપ્લિકેશનના ઓપ્શન છે. આ બીજું બધું કંઈ ન સમજાય તો કોમેન્ટ કરજો. Thanks for watching.